જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ત્રેવીસ આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો છે. તેના અંગે બનાસકાંઠાના જળાશયો ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ત્રણસો ને છન્નું ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને પંચોતેર પોઈન્ટ ત્રીસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ સિત્તોતેર ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં સારો એવો વરસાદ પડવાથી હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક પાંચસો ને ચાલીસ ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને અઠાવન પોઈન્ટ પચીસ ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે. મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજાના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.